કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ બનાસકાંઠામાં મહિલા પોલીસવાળા લાવવામાં આવે અને તેને લઈને તેમણે કારણો પણ આપ્યા છે અને પત્ર પણ લખ્યો છે. તે છે અને બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર છે. તેમણે કેમ આ પત્ર લખ્યો, શું કારણ છે, તેને લઈને સીધી વાત કરવી છે. જિગ્નેશભાઈ, એક પત્ર લખ્યો છે.
એ ફક્ત બનાસકાંઠાની વાત નથી, આ વાત દાહોદની પણ છે, આ વાત વલસાડની પણ છે, આ વાત બનાસકાંઠાની પણ છે અને સાબરકાંઠાની પણ છે. જ્યાં પણ ગુજરાત અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડરો એકબીજાને ટચ કરે છે ત્યાંથી આખું ગુજરાત પોલીસ પ્રશાસન બધા જ જાણે છે કે કરોડોની અરબોની કિંમતનો દારૂ ગુજરાતમાં ઠલવાય છે. હવે આપણી રાજ્યની જનતા અપેક્ષા રાખે છે કે ગુજરાતમાં એમડી ડ્રગ્સનું વેચાણ ન થાય, બેન દીકરીઓના બળાત્કારના મામલામાં ન્યાય મળે, હત્યાના આરોપીઓની તુરંત ધરપકડ થાય. આ અપેક્ષા એની જોડે રાખવાની જે જિલ્લા પોલીસ વડાઓ અને જે પોલીસ તંત્રના માણસો ખુલ્લે આમ દારૂ જુગારમાંથી કમાતા હોય. એટલે કાયદોનો વ્યવસ્થા ગુજરાતમાં જે ખાડે ગયું છે એકદમ વેલ ડિઝાઇન્ડ છે, સુઆયોજિત છે. બોતેર હજાર કરોડનું ડ્રગ્સ કોસ્ટ લાઇન ઉપર પકડાયું તો એમને એમ નથી. હવે જે કોસ્ટ લાઇન ઉપરના જે એસપી હોય, જે દારૂમાંથી જુગારમાંથી કમાતા હોય, એ ડ્રગ્સમાંથી પણ કમાવાના છે. એટલે બનાસકાંઠામાં જે પ્રમાણે ભયંકર એક જેને કહેવાય હદ વધી ગઈ છે અને દેવી પૂજક, ઠાકોર, આદિવાસી, દલિત સમાજની જે બહેનો જે માત્રામાં વિધવા થઈ છે, એટલે જ્ઞાનીબેનના અમે બંને ગઈકાલે બેઠા હતા, એટલે અમે કીધું આપણે રાજ્યના મુખ્યમંત્રીનું ધ્યાન દોરવું જોઈએ. અને હવે જ્યારે બદલીઓ થવાની છે ત્યારે અમે માગણી કરીએ છીએ કે જેની ઇન્ટેગ્રિટી સારી હોય, પ્રમાણમાં સારી છાપ હોય, પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારી તરીકેની ઇમેજ હોય, અથવા તો કોઈ મહિલા આઈપીએસ અધિકારીને તમે જિલ્લા પોલીસ વડા તરીકે મૂકો તો એટલીસ્ટ પરિસ્થિતિ કંટ્રોલમાં પણ આવે. આજે આખી બનાસકાંઠાનું તંત્ર ખૂબ બેફામ બનેલું છે અને જે જે પોલીસની જવાબદારી છે કાયદોની વ્યવસ્થાનું પાલન કરવાની, એ પોતે જ જ્યારે અમે ઇન્વોલ્ડ હોય, પોતે જ જ્યારે આરોપી હોય, ત્યારે તમે કઈ રીતે ન્યાયની અપેક્ષા રાખો? એટલે અમે માગણી કરીએ છીએ કે બનાસકાંઠાને એક સારા જિલ્લા પોલીસ વડા મળે, પ્રિફરેબલી કોઈ મહિલા મળે, જે મહિલાઓના મુદ્દે થોડા સેન્સિટિવ હોય, સંવેદનશીલ હોય, એમને એવો રસ હોય કે બનાસકાંઠાની ગરીબ બહેનો ઓછામાં ઓછી વિધવા થાય, એક પણ બેન દારૂના વ્યસનના કારણે વિધવા ન બને, એવી હું માગણી કરું છું.
ગુજરાતમાં દારૂબંધી છે ને તમે કહી રહ્યા છો કે બનાસકાંઠાની જે પોલીસ છે તે ક્યાંક ને
આખા ગુજરાતમાં, આખા આ ફક્ત કોઈ એક જિલ્લાની વાત જ નથી, સમગ્ર આપણે અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, આ બધા જ જે પોલીસ કમિશનરની કચેરીઓ બેસે છે એમના ધાબા ઉપર એક પરિકર મૂકીને એક ત્રિજ્યા કરી હોય તે ત્રિજ્યાની અંદર બાર બાર પંદર પંદર વીસ વીસ દારૂના અડ્ડા ચાલતા જ હશે. હાલ જે સન્માનીય ગુજરાતની વિધાનસભાના પ્રાંગણમાંથી હું બોલું છું, અહીંથી સહેજ તમે એકાદ બે કિલોમીટરનો આંટો મારો તો ક્યાંક ને ક્યાંક દારૂના અડ્ડા ચાલતા જ હશે. એટલે આખા ગુજરાતની જનતાની આજે હું તો માનું છું એક પ્રકારે ગુજરાતની જનતાનું રિસ્પેક્ટ છે કે તમે તમારે જે કરવું એ કરી લો, ધારાસભ્યો બોલે, સંસદ સભ્યો બોલે, સામાન્ય નાગરિકો બોલે, આરટી એક્ટિવિસ્ટો બોલે, અમને કંઈ ફરક નહીં પડે. એવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે સમગ્ર ગુજરાત બાબતે. અને આવા જ ભ્રષ્ટ અધિકારીઓના કારણે આજે આટલી મોટી સંખ્યામાં, આટલી મોટી માત્રામાં ગુજરાતમાં ડ્રગ્સ ઘૂસી ગયું. મને બરાબર યાદ છે, બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી, બે હજાર ઓગણીસની પાર્લામેન્ટની ચૂંટણીમાં અમે ડ્રગ્સ ઉપર એક શબ્દ નહોતો બોલતા. મીડિયા પણ આવી ડિબેટો નહોતી ચાલતી, તમે પણ ડ્રગ્સના મુદ્દે અમારી બાઇટો નહોતા માગતા, કેમ કે એ વખતે આવી પરિસ્થિતિ નહોતી. છેલ્લા બેથી ત્રણ વર્ષ દરમિયાન જ આટલું પ્રચંડ ડ્રગ્સ ઠલવાયું છે. અને હું બહુ દુઃખ સાથે કહું છું કે જે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ દારૂ જુગારમાંથી ખૂબ કમાયા છે, ધ્યાન રાખે, એમના દીકરા દીકરીઓ જ ડ્રગ્સના ચાળે ચડવાના છે. એ પણ એમાં ફસાશે. એ દિવસે એમને રિયલાઇઝ થશે. હું નથી ઈચ્છતું કે એવું થાય, પણ એવું થશે એ દિવસે એમને ભાન થશે.
જે પ્રકારે પત્ર લખ્યો છે તમે સાંસદે, તો શું બનાસકાંઠાની જે પોલીસ છે તે એમની ફરજમાં નિષ્ફળ નીવડી છે એવું તમારું માનવું છે?
બિલકુલ બિલકુલ, Banaskantha police hundred and ten percent compromised છે. પણ આ વાત હું ફરી દોહરાવું છું, બનાસકાંઠાની આખા ગુજરાતને લાગુ પડે છે. તમે મને કહો, ગુજરાતના તેત્રીસ જિલ્લામાં કોઈ એક હજાર કરોડનું ભારતીય જનતા પાર્ટીનું સ્કેમ હોય, કયા એસપીને આપણે નામ આપીશું તપાસ અધિકારી તરીકે? કોની પર આપણે સુપ્રીમ કોન્ફિડન્સ સાથે કહી શકીએ આ સાચો અધિકારી આ તપાસ કરશે? છે એવા ગણ્યા ગાંઠ્યા બે ચાર આઈપીએસ, બે ચાર ડીવાયએસપી, અમુક થોડા પીએસઆઈ, પીઆઈ બચ્યા છે. ઇનફેક્ટ હું એવું માનું છું કે કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈની ઇન્ટેગ્રિટી એ ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ કરતાં વધારે છે. એમનામાં વધારે દમ હોય છે, એમની સ્પાઇન પ્રમાણમાં વધારે મજબૂત હોય છે. બાકી મોટા અધિકારીઓ એ કમ્પ્લીટલી રાજસત્તાના ઇશારે નાચતા હોય છે. અને એટલીસ્ટ જ્યાં મારું મત વિસ્તાર છે ત્યાં તો હું પરિસ્થિતિ સુધરે એવું સ્વાભાવિક રીતે ઈચ્છું જ, જ્ઞાનીબેન પણ ઈચ્છે છે. અને અમારી કોઈ પણ અધિકારી માટેના કોઈ બાયસ કે પૂર્વગ્રહ વગરની એક ઓબ્જેક્ટિવ તટસ્થ અમારી માગણી છે કે ભાઈ એટલીસ્ટ બનાસકાંઠામાં તમે અમને સારા અધિકારી આપો, પ્રિફરેબલી નોન કરપ્ટ મહિલા આઈપીએસ અધિકારીને આપો.
જી, જરૂરથી. આપણા સાથે જોડાયા હતા કોંગ્રેસના ધારાસભ્ય, જે પોતે બનાસકાંઠાથી જ છે. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી માંગણી કરી છે કે આવનારા સમયમાં જ્યારે આઈપીએસની બદલીઓ થાય તે સમયે ખાસ કરીને કે મહિલા આઈપીએસને મૂકવામાં આવે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.